પામલેન્ડ હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર વસીમરાજ સરના જન્મદિવસની અનોખી ઉજવણી, ઓગણચાલીસ બ્લડ યુનિટનું કર્યું દાન. પામલેન્ડ હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર વસીમરાજ સરના જન્મદિવસની અનોખી ઉજવણી, ઓગણચાલીસ બ્લડ યુનિટનું કર્યું દાન. માનવતાની સેવાનો અનોખો સંદેશ આપતા કાર્યક્રમમાં પામલેન્ડ હોસ્પિટલના સમર્પિત ડિરેક્ટર ડોક્ટર વસીમરાજ સરના ઓગણચાલીસમાં જન્મદિવસની ઉજવણી રક્તદાન શિબિર દ્વારા કરવામાં આવી હતી. હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી આયોજિત આ શિબિરમાં કુલ ઓગણચાલીસ બ્લડ યુનિટ્સ એકત્રિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર વસીમરાજ સરના દીર્ઘાયુષ્ય અને સ્વસ્થ જીવનની કામના સાથે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટાફ મેમ્બર્સ અને અન્ય સહભાગીઓએ ઉત્સાહભેર રક્તદાન કરીને ડોક્ટર સાહેબ પ્રત્યે તેમનો આદર અને સ્નેહ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું હતું કે ડોક્ટર વસીમરાજ સર હંમેશા લોક સેવામાં અગ્રેસર રહે છે. તેમના જન્મદિવસ નિમિત્તે રક્તદાન જેવું પવિત્ર કાર્ય કરીને અમે તેમને શ્રેષ્ઠ ભેટ આપી છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ આવી જ રીતે નિરંતર માનવતાની સેવા કરતા રહે છે. હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર વસીમરાજ સરે સ્ટાફ અને યુનિટી બ્લડ બેંકનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે જીવન બચાવવા માટે રક્તદાન સૌથી મોટું દાન છે. મારા જન્મદિવસે આટલી સકારાત્મક રીતે ઉજવવા બદલ હું સૌનો હૃદયપૂર્વક આભારી છું. આ એકત્રિત થયેલું રક્ત જીવનની જરૂરિયાતવાળા લોકો માટે ખૂબ ઉપયોગી બનશે. ડોક્ટર વસીમરાજ સરને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવા માટે મોટી સંખ્યામાં શુભેચ્છકો અને દર્દીઓએ પણ મુલાકાત લીધી હતી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
આજ રોજ પામલેન્ડ હોસ્પિટલના ઓનર ડૉક્ટર વસીમ સાહેબના જન્મદિવસ નિમિત્તે, ઓગણચાલીસમાં જન્મદિવસ નિમિત્તે ઓગણચાલીસ બ્લડ યુનિટનું આયોજન કરેલ છે, જેમાં અમારા સહયોગમાં યુનિટી બ્લડ બેંક છે અને સ્ટાફ, અમારા સ્ટાફના સહયોગથી અમે આજે આ કાર્યક્રમ સંપૂર્ણ કરી સાહેબના દીર્ઘ આયુષ્ય અને સાહેબ સલામત રહે અને આવી જ રીતે લોકસેવા કરતા રહે તેવી શુભેચ્છા પાઠવીએ છીએ.